ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 Kiran 92 પૂર્ણા ઇત્યમ સિદ્ધમ. સ્વામી કે જીવ એક સંકલ્પ કરે ભગવાન પૂરો કરે, એક પૂરો કરે આપણે બે કરીએ, બે પૂરા કરે તો આપણે 100 કરીએ. ભગવાન તો ભક્તના સંકલ્પ પૂરા કરે, પણ ભગવાન સંબંધી જોયું વિષયને આપે એ ભગવાન નહીં, વિષયને માગે એ ભક્ત નહીં. એ મર્મને પ્રહલાદ જાણ્યો. નરસિંહ ભગવાન પ્રગટ થયા અને હિરણ્યકશ્યપને પતાવી દીધો અને ભગવાન માંડ્યા હાથ ફેરવા પ્રહલાદ માથે. એટલે પ્રહલાદ કે આ શું તમે હાજરું કે માગ માગ, એટલે મારા બાપને માર્યો એમાં તો મચ્છર માર્યું. છોકરા હોય આમ જાય નથી મારતા, પટ્ટે પતાવી દે, અક્ષરધામ મોકલી દે. અમારે ગુરુકુળમાં હતો 20 વર્ષ પહેલાં, મકોડો કંઈક નીકળે ને મારે શું કે અક્ષરધામ મોકલ્યો. વાહ, અક્ષર સ્વામી છે ને અનિલ ભગત, જોરદાર પાર્ટી કેવાય બધી. હાલતા જાય અને ધર્મમાં મોકલી દીધો. અરે નરસિંહ ભગવાન કે પ્રહલાદને માગ માગ. અને પ્રહલાદ કે ભગવાન તમે વેપાર જ રહો, તમે તો જીવને આ લોકમાંથી બંધનમાંથી છોડવા માટે આવ્યા છો, અને તમે કે માગ માગી માગી શું માગે? ઓલી ડોહીએ શું માગ્યું કયો છે? કોણ કે લખું સારણ, સમજ્યા? 3 મહિના ભગવાન રોકાણા છે. 3 કેટલા મહિના? તો વહેલા આવ્યો તો એક ડોહીને બની આવી, એક ડોહી હાટું તો 3 મહિના કાઢ્યા. તો 3 મહિના વહેલા આવી ગયા તો કેટલું કામ થઈ જાય? પણ આખા બ્રહ્માંડ એને જમાડો એને કદાચ એક ભક્તને જમાડો અધિક છે. એ 3 મહિના કાઢ્યા ને એ સારું થયું. મહારાજ ત્યાં આવ્યા, ડોહીમાં આમ જતા હતા, ડોહીમાં ભેહું લઈને આવતા હતા, દર્શન કર્યા. શું કે આમ નીકળી ક્યાં જવું છે કે આમ હાલો હાલો પાછા બોલો કે ક્યાં મારે ઘેરે આવો. ને હર્યો કે 3 મહિના. હા, દુબળા હતા એટલે ભેહું તો બહુ હતી, ગરમ તો કરે, પછી માથે તર વળે ને એ તર અને હાકર આપતા. દુબળો છે ને તો ખા તો કંઈક લોઠો થઈ જાય એમ કે.
ને અરે ત્યાં રોકાણા પછી બસ બ્રહ્મજ્ઞાની. આ બધું ખોટું છે, જગત મિથ્યા, આ બે બધું હોલ સોલ. પણ જ્ઞાન કેવું હતું? પોપટ કેવું, અસલ નહીં. પોપટને પઢાવ્યો, પોપટ હા, બિલ્લી આવી, બિલ્લી આવી, ઉડી જાઓ ઉડી જાઓ, આ બધું શીખવાડ્યું. પણ બિલ્લી આવીને ઉડ્યો નહીં એટલે પકડીને લઈ ગઈ. એમાં જ્ઞાન એની પાસે કેવો, બસ આ બધું ખોટું છે. આ બધું મહારાજને કારણ કે આત્માન સ્વામી શૈલી હતી અને રામાન સ્વામી ગુરુભાઈ હતા. આત્માન સ્વામી રામાન સ્વામી શિષ્ય, આ એનું આ બધું ઝાડું એક, ડાળ બે તો ભેગી હતી, થડ એક જ હતું આત્માન સ્વામી. પણ રામાન સ્વામી આ ઓલા એ બધા હતા ને, બધા ડાળ્યું હતી, ડાળ્યું. પછી મહારાજ રોકાણા. પછી મહારાજ કે ડોહીમાં તમે બહુ સેવા કરી, હું તમારે રાજી છું, માગો માગો. પછી કે જો આ વીરો દીકરો અને ભેહુંટો આમ આમ રે. મહારાજ કે પાછો 3 વાર કે પછી કે તું અરે માથાના વાળ ખરી ગયા તો સમજી નહીં કે તું એમ કહેતી હતી કે આ બધું ખોટું છે, આ તારે ભેં સાચું છે. આ તે શું કર્યું માં રામાન સ્વામી તે છેતર્યા કહો, માથાના વાળ ખરી ગયા તોય સમજી નહીં. તું એમ કહેતી આ બે મિથ્ય છે, ત્યાં તારા ઘર પધુર આવ્યું એટલે તને હાસું થઈ ગયું એમને. પછી એને આગલું હતું ને બધું ભૂલાઈ ગયું અને મહારાજે પોતાના સ્વરૂપનું જ્ઞાન આપી અને બધી માયાજાળ કાપી અને અહીંથી અક્ષરધામ મોકલી દીધી. બહુ બહુ બોલ બોલ કરે છે, ગમે આવે ને પાડી દે, આ ખોટું, આ ખોટું, આ ખોટું, આ બધું ખોટું, બધું એમ. પણ શેરનો હવાસર મહારાજ મળ્યો ને બેવડી વાળી દીધી હો. હા, પરોણો હોય ને, પરોણો બેવડો ન વળે, ભાંગી જાય. પણ પરોણો હતો ને એને બેવડો વાળી દીધો, કલમ કરી દીધી, ધનુષ આકાર. ધનુષ સિંહ છે ને મહારાજનો શરણામીમાં, એ એમનો ન પડે, એ એમ બેવડો વળો તો થાય. એ ભગવાન પણ બેવડા વળીને તો ભગવાન સ્વીકારે. એટલે ખબર છે ને, અરે રાધિકા અને બધી ગોપીઓ આ તે બીજા બધા છે ને વાંસળી હતી ને અહીંયા ગયા, પગે લગાડ્યા, આ તો કર્યું. અરે કે વાંસળી કે હા તારા મોટા ભાઈ કે કેમ કે તું ભગવાન હોઠ ઉપર છો કે હા રાખે ને ભગવાન વગાડતા ને હોઠ ઉપર, તારે કેવો મોટો ભાગ્ય કે જો.
અમે તો પરખે સેવામાં છીએ, પણ ભગવાને તને તો હોઠ ઉપર ધારણ કરી, મોઢામાં રાખે ને, વગાડે ને, તારે કેવો મોટો ભાગ્ય કહેવાય. પછી કે સાંભળો સાંભળો કે જો પહેલાં છે ને ભગવાને આગળ મનનું ધાર્યું મૂકવું પડે. જો પહેલાં છે સીધો હોલ પાડે, પછી આડા હોલ પડે ને. એટલે વાંસળી કે પહેલાં સીધી વિંધાણી તો ન બોલી, અને પછી આડા માર્યા, સોર હોય ને દબાવવાના, તઈ હું ભગવાનની પાસે એને મોઢામાં ઘરી ગયો. બોલો, વિંધાવવું પડે એટલે એ કેમ કરવાનું, બીજું કંઈ નહીં. જીવને સ્વામી કે ઉપવાસ કરવા હેલા છે, તપ કરવું હેલું છે, યાત્રા કરવી, ઉઘાડે પગે રખડવું, મૌન રહેવું, આ બધું સારું છે. પણ પોતાનું મનનું ધાર્યું ભગવાન અને મોટા આગળ છોડવું ને એ બહુ કઠણ છે. પોતાના મનનું ધાર્યું જો મોટા આગળ છોડવું ને એ કઠણ છે. એટલે સ્વામી બાપા કહેતા અમને ડોહીને કહેતા, 3 મહિના રોકાણા પાંચ આમ સફળતા મળી એમ. આપણે કહીએ ને 9 લાખ પર્વત ત્યાં ગયા, ત્યાં એક વર્ષ રોકાણા, જો એક વર્ષ એક હટું થઈ જોજી. ત્યાં વહેલા આવ્યા હોત તો કેટલા જીવન 2 મંદિર વધારે થઈ જાત ને. 100 મંદિર કર્યા એને 8, 9, 10 થઈ જાત. આપ ટળે ભગવાનમાં આપ ટળી મળ્યા ભગવાન સંત તે. બોલો, રૂપ આકાર મટી જાય પણ ગુણ મટે નહીં. સ્વામી કે દૂધની અંદર સાકર ભળી જાય, હા, ગાગણા છે દેખાય નહીં, રૂપ આકાર કાંઈ, પણ મીઠાશ છે ને દૂધમાં, એ કેનો ભાગ છે? સાકરનો. ઘન સ્વરૂપે મટી ગઈ. ઘન એટલે ગાંગડા, પ્રવાહી બે વસ્તુ હોય, ઘન અને પ્રવાહી બે વસ્તુ હોય. એ ટળી ગઈ પણ મીઠાશ છે. આપ ટળી મળ્યા ભગવાનમાં, જેના આપમાં હરિનો વ્યાપ. એટલે ગોપાલ યોગી પાસે રોકાણા, એની પાસે સિદ્ધપણ અભિમાન હતું, એના આધારે જીવન જીવતા હતા. માણસે કોઈકના આધારે કાંઈ જીવતા હોય, ઝાડવું છે, બધા મૂળ કપાઈ જાય, પણ ખીલા મૂળ જોયું ને તમે હેઠે ઝાડવું આંબો આવે ને તો ખીલા મૂળ હોય એ આ જાય, એ ખીલા મૂળ કપાય ને પછી આંબો પડે. દરેક ઝાડવું જે હોય તે એમ ખીલા મૂળ કપાઈ થાય. કયો તો યોગીપણાનું અભિમાન, હા, સિદ્ધપણાનું. જો કાળ આવે ને અને અહીં ચડાઈ જાય અહીંયા, એટલે શરીરમાં કાળ આટો મારી ઉઈએ છે. આપણે ડેલી હોય તાળો મારી દો એટલે મહેમાન આવી વયા જાય, કોઈ ખોલી અંદર ના આવે કે આવે રેટાગ્રામમાં કોણ આવે? એમ અહીંયા સર અહીં કાળ ના આવે, બ્રહ્મરંધ્રમાં અહીંથી આવે, બધી આટો મારી જાય, સમજ્યા? પણ બ્રહ્મરંધ્ર અહીંયા જીવ ચડાવી દે. હા, પછી કાળો વયો જાય ને પછી હેઠો લાવે, પ્રાણ બધું કરે. મહારાજે ન્યાય જઈ અને આ જે હતા ને અભિમાન એને છોડાવ્યું અને પોતાના સ્વરૂપ જ્ઞાન આપ્યું. સમજાય ને? માણસ લાલો લાપસ વિના લોટે નહીં. હં, કાંઈક આપો ને તો થાય. પછી ગોપાળ યોગી મહારાજ, હા, અને ગોવાળી આવ્યા, એને કીધું આને એને કીધું, વાયે વાયે વાત ગઈ. હિંસક પ્રાણી આવે છે અમારે ઘેટા ગાયું બાયું બધું નાશ કરે, કંઈક કરો. તો મહારાજ કે યોગીરાજ, હા તમે શંખ વગાડો ને તો વ્યા જાય. તો કે મહારાજ આટલા વર્ષ અમે વગાડ્યો છે, કોઈ મારે તો માનતો નથી કે હા તમે વગાડો ખરા. એટલે ભક્ત બીજા સંતો કહે છે કે મહારાજ શંખ વગાડ્યો, વગાડે નહીં. મહારાજને કહેવાથી ગોપાળ યોગીએ શંખ વગાડ્યો અને પ્રાણી માત્ર વૈયા ગયા. તો મારે કે વાહ હો, ગોપાળ યોગી કે એવું કાંઈ બહુ નથી, કાંઈ ફુગામાં હવા ભરવાની જરૂર નથી. મને એમ થયો કે તમારા કહેવાથી મેં વગાડી વૈયા ગયા, તો તમે વગાડી હોય તો કેટલો લાભ થાય. આ એને બી પ્રમાણ મોક્ષનો. ભગવાને શરણે ગયા, પછી ભગવાન કે તમે ગુરુ, ઓલા કે તમે ગુરુ, ઓલા કે તમે ગુરુ, આમાં મળ્યા કે ગુરુ ગુરુ. હા, જેવું ટાણું એવું ટાણું, ક્યારે સહેલો ગુરુ થઈ જાય, ક્યારે ગુરુ સહેલો થાય, નક્કી ન કહેવાય. કા કેવી બાજી હોય ગંજ પોતાની એ પણ રમતા હોય.
એટલે એને જે અભિમાન હતું એ બધું છોડાવ્યું અને મહારાજે પોતાના સ્વરૂપનું જ્ઞાન આપ્યું અને નિશ્ચય કરાવ્યો સર્વોપરી. અને તે પછી અગ્નિ સંસ્કાર કરી અને ધામમાં મોકલી અને મહારાજ ત્યાંથી પછી વિદાય થયા. આખા બ્રહ્માંડને જમાડવું એને કરતાં એક ભગવતીને જમાડવો એ શ્રેષ્ઠ છે. આખા બ્રહ્માંડને સત્સંગ કરાવો એના કરતાં આપણે જીવને એકને સત્સંગ કરવો ને અધિક છે. એટલે ભગવાન મનના સંકલ્પ પૂરા કરે તો પણ બે કરે, બે કરે, પાંચ કરે એમ. પણ ભગવાન સંબંધી કરો કે મારે આ 10 માળા ફેરવી છે તો ભગવાન તમારો સંકલ્પ પૂરો કરી દે. આજ આમ કરવું છે, નીમ કરવું, એમ કરવું છે કે આજ 2 લાખ કમાવશે, એમાં કંઈ નક્કી ન કહેવાય. એમાં નક્કી ન કહેવાય. એને ખબર છે કે આને દેહો અને પાછા આપણે અમે ધૂળ ઉગાડીએ. આને દેવું પછી ધૂળ ક્યાં ઉડાડશે? આપણા અમે. કેને કર્યું હતું કયો જી? હે? હા, પાછો શેખ જે હતો ને, હા, મારે ઈશ્વરી આપ્યું, ભગવાનને મને પૂજાવા વાહ મળ્યો, વાહ શેખ ભગવાન, શેખ ભગવાન. હા, મોકલ્યો, વાહ મોકલ્યો, વચમાં રોકાઈ ગયો. જો ખબર પડી? આમ થાય. જો શેખજી એની દાઢી જોઈ ને સમાધિ થઈ જાય. વાહ, મહારાજ કે શું કરવું? તો કાંઈ નહીં કરવાનું, ભજન કરવાનું. તારે કોઈ આવે ને બોલ મારી દાઢી સમાધિ કરવી છે તો હા દાઢી હું જો હા સમાધિ. હું પછી મહારાજે જે શરત કરીને એના વિરુદ્ધ માંડ્યો હાલવા. સમજ્યા ને? મહારાજે આટલું નહીં કરવાનું એ જ માંડ્યું કે જીવ માત્રનો સ્વભાવ એવો છે, અહીંયા થૂકવું નહીં, અહીંયા થૂકે. ખાલી બારણું બંધ હોય, બારણું કોઈ ખોલવાનું નહીં એમ લખો ને તો જ ખોલે. ગુણાતીતાનંદ સ્વામી કે જીવ પ્રાણી માત્રનો સ્વભાવ કે એમ ન કરે, ન કરવાનું કરે, ઊંધું હાલે. છોકરો હોય ને, રોતો હોય ને, સાનો એમ નહીં કરવાનું, હજી રો હજી રો, સબ સાનું થઈ જાય. હજી હજી તાણી થઈ હજી સાનો થઈ જાય.
જોયું ને? બસ થઈ જાય સાણો તો બધા બખા ભરે, ઊંડો ઊંડો સવાર લે, આમ કરે ને તેમ, હજી રોતું થાય, હજી સારું માણસ બસ થઈ જાય. એમ શિવને માગ માગ એમ કહીને ન માગે, ન માગો ને કહીને તો માગે. મોક્ષનું માગે, સરોજનું માગે. કૃષ્ણ સંતા સ્વામી હતા, એ ગોંડલ ગયા. એક હરિભગત હતો બિચારો, સારો સેવા ભક્તિ આ તે બીજું કરે, પણ એને ભેંના શિંગડામાં પગ નાખવાનો, ભેંનો શિંગડો હતો ને એમાં પગ નાખવાનો. કૃષ્ણ સંતા સ્વામી કે સ્વામી કે હા, કે શું છે ભાઈ? કે ભાઈ લગ્ન કરવા છે, ક્યાંય થતું નથી. સ્વામી કે થઈ જાય હાલ. એક ઠેકાણે માગવું આવ્યું, ખબર પડી, આ ગયો ને એની પહેલાં બીજો હાટો કરીને વયો ગયો. હાટામાં ખબર પડે ને કે નહીં? ખુશ કે હાટો કરું કેદી કરવાનો, મંજિયા પર લઈ જજો. બે ત્રણ દિવસ પાછો આવ્યો, પાછો હાજર કે શું થયું? કે સ્વામી તમે કીધું કરું, હું ગયો ને એને પહેલાં બે હાટો કરી લીધો, તો હવે શું કરું? સ્વામી કે જો સાંભળ્યા, આ મંદિર છે ને ગોંડલનું, એને તો હંજવારી કાઢી દે દરરોજ માટે, ભગવાન તારો સંગ પૂરો કરી દે. પણ લગ્ન થઈ 2 થયા, 2 વર્ષ થયા, 2.5 વર્ષ થયા, તો ઓલો ભાઈ ઊંચો વયો ગયો અને ઓલા છૂટા થયા. ભાઈને ખબર પડી, સ્વામી કે હા હા બોલ બોલ. ઓલો ભાઈ તો વયો ગયો, હવે છૂટા થયા, તું ઠઠાડી જા ઉપાડી. છૂટા થઈ ગયા તો ઉપાડે હવે જલ્દી રાહ જોવામાં હાટું કરીએ ગો જો. પણ એમ કીધું સ્વામી આ સંકલ્પ થાય છે, બંધ થાય એમ કરો તો સ્વામી આશીર્વાદ દે જ ને તો થઈ જશે. હું કીધું સ્વામી કીધું હોત, સ્વામી કે એ જ કે મંદિર વાળે તો એ થઈ જાય. પણ એમ કે સ્વામી આ સંકલ્પ થાય છે, બંધ થાય એમ કરો, આશીર્વાદ આપો જો, તો સ્વામી એમ કે થઈ જજો. પણ જીવ પ્રાણી માત્ર છે એ આ લોકના માગે ભગવાનનો ભક્ત હોય એના સમજ્યા? કુંતાજી દુઃખ કે માગ લીનો હે સ્વામી કે દુઃખમાં સુખ દેખે છે તો સુખમાં દુઃખ દેખવું એ બહુ ઝીણી વાત છે, એ જ્ઞાની કહેવાય, પાછી વૃત્તિવાળું એને દેખાય. દુઃખમાં દુઃખ છે એમાં જ ખબર પડતી નથી, તો સુખમાં દુઃખ દેખવું ક્યાંથી થાય?
ખારવા દુઃખમાં દુઃખ નથી દેખતો, એમાં સુખ દેખે. જો તો સુખમાં બોલો. હાથની કથામાં જાય, સમજ્યા? એક સંકલ્પ ભગવાન પૂરો કરે તો આપણે બે કરીએ, અને બે પૂરા કરે તો ભગવાન પાંચ કરે. બોલો સહજાનંદ.